Bharuch પોલીસે સાયબર ક્રાઇમના હોટસ્પોટ ગણાતા ઝારખંડના જામતાડામાંથી આરોપીની ધરપકડ કરી. તો ઝડપાયેલા આરોપીએ દેશના અલગ અલગ વિસ્તારના બે હજાર અઢાર લોકોને નિશાન બનાવ્યા, તો લાખો રૂપિયાની છેતરપિંડી કરી હોવાનું બહાર આવ્યું છે. ભરૂચ પોલીસને સાયબર ક્રાઇમના ગુનાનો ભેદ ઉકેલવામાં મોટી સફળતા હાથ લાગી છે. સમગ્ર દેશમાં સાયબર ક્રાઇમનું હોટસ્પોટ તેમજ ફિશિંગ કેપિટલ તરીકે કુખ્યાત ઝારખંડના જામતાડા પ્રખ્યાત છે. ત્યારે ઝારખંડના જામતાડા ચોવીસ વર્ષીય આરોપી રાજેશ મંડલને ઝડપી પાડવામાં આવ્યો. તો ભરૂચ પોલીસમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ યોગેશ ઠાકોરના ખાતામાંથી સાયબર ક્રાઇમ દ્વારા બારોબાર લોન લઈ રૂપિયા પાંચ પોઈન્ટ ત્રીસ લાખની છેતરપિંડી આચરવામાં આવી. ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ગુનો નોંધાયા બાદ પોલીસે તપાસ શરૂ કરી હતી. તો પોલીસે બે હજારથી વધુ કોલ ડિટેલ તપાસ કરી હતી, જેમાં અનેક ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા હતા. સમગ્ર ઠગાઈના તાર ઝારખંડના જામતાડા સુધી જોડાયા હતા. તો પોલીસે એક ટીમ જામતાડા રવાના કરી હતી. તો સતત ત્રણ દિવસ સુધી ભરૂચ અને ઝારખંડ પોલીસની ટીમે વોચ રાખી મુખ્ય આરોપી રાજેશ મંડલની ધરપકડ કરી છે. પોલીસ પૂછપરછમાં બહાર આવ્યું છે કે આરોપી જામતાડામાં જંગલ વિસ્તારમાં બેસી ચોરોના ફોન તેમજ સિમ કાર્ડો દ્વારા લોકોને ઠગાઈ માટે કોલ કરતો હતો. તેણે સમગ્ર દેશમાં બે હજાર અઢાર લોકોને નિશાન બનાવ્યા હોવાનું પણ સામે આવ્યું છે. તો ઠગાઈ માટે પંદર મોબાઈલ અને સાત સિમ કાર્ડનો ઉપયોગ થયું હોવાનું પણ ખુલ્યું છે. તો પોલીસે આરોપીની ધરપકડ કરી તેના રિમાન્ડ મેળવવાની તજવીજ શરૂ કરી છે.
તારીખ તેર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરૂચ જિલ્લાના પોલીસ હેડક્વાર્ટર ખાતે નોકરી કરતા યોગેશભાઈ ઠાકોર અને અહીંયા આવીને જણાવે છે કે તેની ખુદની સાથે જ એક સાયબર ફ્રોડ થયેલો છે કે જેમાં તેના એકાઉન્ટમાં કોઈ લોન લઈ અને સાડા પાંચ લાખ રૂપિયા જેટલી માતબર રકમ એક્સિસ બેંકમાંથી ડાયરેક્ટ લોન લઈ અને તેના નામે ચડાવેલી છે અને તેની સાથે ચીટિંગ થઈ ગયેલું છે. આ વસ્તુની ખ્યાલ આવતા જ Bharuch Police દ્વારા તાત્કાલિક સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની હેઠળ ગુનો દાખલ કરવામાં આવે છે અને ત્યારબાદ જે છે પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા જુદા જુદા સીડીઆરનું એનાલિસિસ કરવામાં આવે છે. જેમ જેમ પોલીસ આની અંદર આગળ વધે છે તેમ તેમ બીજા અનેક સીડીઆરો પોલીસની સામે આવે છે અને પોલીસે સઘન મહેનતના અંતે આટલા સમય દરમિયાન બે હજાર ને બાવીસો કોલ ડેટા રેકોર્ડની તપાસણી કરી. આ ડેટા રેકોર્ડની તપાસણી દરમિયાન પોલીસને ધ્યાન આવે છે કે માત્ર આ એક જ પોલીસ નહીં, પરંતુ આવા ભારતભરના કુલ બે હજાર અને અઢાર જેટલા નાગરિકોના આવા ખાતામાંથી જે છે એ પૈસા ટ્રાન્સફર થયા છે અને આવા હજારો લોકોનું ચીટિંગ થયું છે. આ વસ્તુની ગંભીરતાને જોતા એક અલગ ટીમ બનાવવામાં આવે છે કે જેમાં અમારા પોલીસ ઇન્સ્પેક્ટર વીબી બારડ અને અમારા cyber crime P I V R ભરવાડની અધ્યક્ષતામાં એક ટીમ બનાવીને આ ટીમને માત્ર જ આ કેસ ઉપર વર્ક કરવા માટે જણાવવામાં આવે છે. કેસને જોતા અમને ખ્યાલમાં આવે છે કે જામતારા ઝારખંડમાં રહેતા એક વ્યક્તિ દ્વારા આ ચીટિંગ થયેલું છે, પરંતુ જામતારામાં આવા અનેક લોકો હોય, ફરીથી અનેક આવા સીડીઆરો તપાસી અને એની અંદર કામ કરવામાં આવે છે. ત્યારે એની અંદર ખ્યાલ આવે છે કે આની અંદર જે છે પંદર જેટલા સિમ કાર્ડનો ઉપયોગ થયેલો છે અને સાત જેટલા બીજા મોબાઈલનો ઉપયોગ થયો છે. પોલીસ દ્વારા ત્યારબાદ જે છે એ જામતારા પોલીસનો અહીંયાથી કોન્ટેક્ટ કરવામાં આવે છે અને ત્યારબાદ અમારા વીબી બારડની ટીમ ત્યાં જઈ અને Rajesh Mandal, જેની ઉંમર ચોવીસ વર્ષ છે અને જે જે છે એ દુધાની ગામના રહેવાસી છે, તેમની ધરપકડ કરે છે અને ત્યારબાદ તેની પાસેથી આવા સિમ કાર્ડ અને આવા મોબાઈલ લઈ આવે છે અને હાલમાં તેની પૂછપરછ ચાલુ છે. પરંતુ પોલીસ દ્વારા, સાયબર ક્રાઇમ અમારા પોલીસ સ્ટેશન દ્વારા એક ખૂબ મોટી એક સફળતા મેળવવામાં આવી છે. હું ભરૂચના તમામ નાગરિકોને અને સાથે સાથે બીજા બી તમામ નાગરિકો કે જે આ વિડીયો જોઈ રહ્યા છે એમને આપના ચેનલના માધ્યમથી જણાવવા માંગીશ કે હાલમાં ભરૂચ ક્રાઇમ પોલીસ દ્વારા અને સાયબર ટીમની દ્વારા જે કેસ ડિટેક્ટ કરવામાં આવ્યો છે અને જે આરોપીની ધરપકડ અમે જામતારાથી કરી છે, એ લોકોની બે હજાર ને અઢાર જેટલી સંખ્યામાં લોકોની સાથે ચીટિંગ કરેલું છે. તેમાં મોડસ ઓપરેન્ડી એ રીતના રહે છે કે હાલમાં એવો લોકોને કહે છે કે જો એમણે લોન લેવી હોય તો એ લોકો માત્ર પોતાનું કેવાયસી અપડેટ કરે, એના માટે એ લોકોને એપીકે ફાઇલ મોકલે છે કે જેમાં આઈધર પીએમ કિસાન યોજનાની એપીકે હોય છે, એ લોકો એવી એપીકે બ્રાન્ડ મોકલે છે કે અમે એક ઇન્વિટેશન કાર્ડ આપને એની અંદર બનાવીને આપીશું. એ સિવાય એ પોલીસમાં જે ઈ ચલણ આવતા હોય છે તો ઈ ચલણના પૈસા ભરવા માટે બી આપના ઓનલાઈન ભરાઈ જશે, આપ માત્ર આ ફાઇલ ડાઉનલોડ કરી લ્યો. આ પ્રકારની લોભામણી જાહેરાત આપી અને લોકોને ફાઇલ મોકલતા હોય છે અને આ ફાઇલ જ્યારે ડાઉનલોડ થાય છે ત્યાં તાત્કાલિક જ મોબાઈલ જે છે એ આપનો હેક થઈ જાય છે અને આવા મોબાઈલ એકવાર હેક થઈ ગયા પછી એ આપણા મોબાઈલની સાથે કોઈ પણ વસ્તુ કરી અને આપના સાથે સાયબર ક્રાઇમનો ગુના આચરતા હોય છે. તો હું લોકોને રિક્વેસ્ટ કરવા માંગીશ કે આવી કોઈ પણ અજાણી લિંક આવે કે જેમાં તમને ફાઇલ ડાઉનલોડ કરવાનું કહેવામાં આવે છે તો આપ લોકો જે છે ફાઇલ ડાઉનલોડ ના કરશો. Thank you.
Jitu Rana સાથે ચક્રવાત ન્યૂઝ, ભરૂચ.